જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે ગોપાલ કૃષ્ણા ગેસ એજન્સી દ્વારા તમામને રાંધણ ગેસ ધારકોએ E KYC કરવા વિનંતી કરવામાં આવી હતી. ગુજરાતના તમામ સેન્ટરોમાં રાંધણ ગેસ કનેક્શન ધારકોને તમામને પોતાના ગેસ કનેક્શન વપરાશ સબબ E KYC કરાવવું જરૂરી હોય, તે માટે નજીકના ગેસ એજન્સી ધારકને ત્યાં જઈ અને E KYC કરાવવા જણાવ્યું હતું. કેમ કે ગુજરાત સરકાર દ્વારા આર્થિક પછાત લોકોને સરકાર દ્વારા આપવામાં આવેલા ફ્રી રાંધણ ગેસ કનેક્શનનો વપરાશ ખુદ માલિક જ કરી રહ્યા છે કે નહીં? હાલ ઘણા જ ફ્રી આપવામાં આવેલા કનેક્શનોમાં સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે, ત્યારે આવા કનેક્શન બીજા વાપરી રહ્યા છે કે કેમ? આવા તમામ મુખ્ય મુદ્દાઓના આધાર પર નિર્ણય લેવાયો છે અને ઇન્ડેન ગેસના રાંધણ ગેસ ધારકોને જાણ કરવામાં આવી રહી છે કે તમામ રાંધણ ગેસ કનેક્શન ધરાવતા તમામે તમામ લોકોને નજીકની ઇન્ડિયન ગેસ એજન્સીના વિક્રેતાને ત્યાં જઈ E KYC કરવા જવા માટે જણાવ્યું હતું.
Gopal Krishna Gas Agency Keshod, proprietor Amir Bheda. આ મીડિયાના માધ્યમથી રાંધણ ગેસ વાપરતા તમામ ગ્રાહકોને ખાસ જણાવવાનું કે અત્યારે દરેકને ઈ બાયોમેટ્રિક તરીકે આપણે દરેકનું કનેક્શન E KYC કરવાની જરૂર છે. આ માટે થઈ અને એનો સમય સવારે 9થી 11:30 સુધી છે, બપોર પછી 4થી 6 સુધીનો છે. આ ટાઈમમાં આવો તો જલ્દી થઈ જાય, નહીંતર લોડને કારણે સર્વર ડાઉન હોય તો ઘણી વાર લાગે છે. અને આ કરવા માટેની મર્યાદા અત્યારે 31મી માર્ચ આપેલી છે, તો એ પહેલાં દરેકે આવીને કરાવવું જરૂરી છે. એમાં ખાસ કરીને જે લોકોને ફ્રી કનેક્શન મળેલા છે, એ ફ્રી કનેક્શનવાળાને દરેકને અત્યારે સબસિડી ચાલુ છે. જે 200 રૂપિયા હતી એ હવે 300 રૂપિયા થઈ ગઈ છે. તો એ લોકોએ તો ખાસ આવવું, કારણ કે જો એ લોકોમાં એવું થાય કે એનું બાયોમેટ્રિક ન થાય તો એનું કનેક્શન એ વાપરતા નથી અથવા તો એનો દુરુપયોગ થાય છે, એવો અર્થ ન થાય. એટલે દરેકે આવીને ખાસ આ વસ્તુ કરવા માટે ખાસ આવવાનું છે અને 31 માર્ચ પહેલાં. અને જનરલ કનેક્શનો છે એમણે પણ આ કરાવવું ફરજિયાત છે, કેમ કે કનેક્શન પોતે જ વાપરે છે, એની ખરાઈ કરવા માટે આ અતિ જરૂરી છે.
હાલ આ E KYC કરાવવા ફક્ત કનેક્શન ધારકોએ પોતાનું આધાર કાર્ડ લઈ જવાનું રહેશે. જે કનેક્શન ધારકોને E KYC કરાવવા માટેની છેલ્લી તારીખ 30 માર્ચ આપવામાં આવી છે, તે પહેલાં કરાવી લેવું, અન્યથા કનેક્શન બંધ પણ થઈ શકે છે. તે માટે વહેલી તકે કરાવી લેવા તમામ રાંધણ ગેસ ધારકોને જણાવવામાં આવ્યું છે. રાવલિયા મધુ સાથે bureau report, Today Gujarati News.